રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એટલે કે NCPના નામે બંધન બેંકમાં એકાઉન્ટ ખોલાવીને ડોનેશન ઉઘરાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. જે વાત NCP પાર્ટીના ખજાનચીને ધ્યાને આવતા તેમણે સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે NCP પાર્ટીના નામે એકાઉન્ટ ખોલાવનાર તેમજ પાર્ટીના નામે પૈસાનું ફંડ ઉઘરાવી કૌભાંડ આચરનારની ધરપકડ કરીને તેની સામે કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી.
મુખ્ય આરોપી જે છે મોહમ્મદ આમિર શેખ, એમની અમે ધરપકડ કરી છે અને તપાસમાં જે મોડસ ઓપરેન્ડી બહાર આવી છે એવું છે કે આ લોકો NCP એક એક્રોનિમ છે, ખરેખર એમણે નેચર સિરિયલ પેકેજિંગ નામની એક ડમી ફર્મ ઊભી કરી છે અને એ ફર્મનું જે અકાઉન્ટ છે એ એમએસ NCPના નામે અકાઉન્ટ ઓપન કર્યું બંધન બેંકમાં અને પછી એ અકાઉન્ટ સોશિયલ મીડિયામાં જાહેરાત આપતા કે આપ આ પોલિટિકલ પાર્ટીમાં ફંડિંગ આપશો તો આપને hundred percent income tax rebate મળશે. જ્યારે લોકો દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવે છે ત્યારે લોકો પાસેથી ફંડ મેળવી અને એવી એની સાથે એવી ડીલ કરવામાં આવે છે કે જે બી ફંડિંગ કરશે એ એમને પરત અમુક એની જે ટકાવારી છે પાંચથી દસ ટકા કમિશન લઈને એ પરત આપી દેવામાં આવશે. કે આ લોકો આ જે પર્ટિક્યુલર ક્રાઇમ છે છેલ્લે છ મહિનાથી કરે છે અને પર્ટિક્યુલર એમની જે એક્ટિવિટી વધી છે એ નવેમ્બરથી એમને વધારે ફંડ ઉઘરાવવાનું ચાલુ કર્યું છે. અત્યાર સુધીની તપાસમાં એ બહાર આવ્યું છે કે ટોટલ અંદાજિત છ્યાસી લોકોથી બે કરોડ એંસી લાખ જેટલું ફંડ ઉઘરાવવામાં આવેલું છે અને જેટલા લોકોની અમે તપાસ કરી છે એમને રિબેટ આપવામાં આવેલું છે અને ફરીથી પૈસા આપવામાં આવે છે એમનું કમિશન કટ કરીને. એટલે બધા પૈસાનું એમને ફ્રોડ નથી કરેલું, બટ કમિશનના નામે લોકો પાસેથી ઉઘરાણી કરીને એ પૈસાનું ફ્રોડ કરેલું.